વિસાવદર અને કડી વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે. 19 તારીખે મતદાન થવાનું છે. મતદાનની પહેલા નેતાઓ પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. એ પ્રચાર પ્રસારમાં એક તરફ ગોપાલ ઇટાલિયા કહી રહ્યા છે કે ફાંકા ફોજદારી ચાલી રહી છે, બીજી બાજુ કિરીટ પટેલ પેરિસ જેવા રોડ બનાવવાના વાયદા કરી રહ્યા છે. એ તસવીરો વાયરલ થઈ રહી છે. એની વચ્ચે કોંગ્રેસ ક્યાં છે? સવાલ સૌ કોઈને થાય. કોંગ્રેસ વિસાવદરની અંદર કોંગ્રેસનું જે નેતૃત્વ છે એ પ્રચાર પ્રસાર કરી રહ્યું છે. પરેશ ધાનાણી પહોંચ્યા હતા વિસાવદર અને વિસાવદરના ગ્રામ્ય વિસ્તારની જનતાને સંબોધન કરી રહ્યા હતા. એ અનેક ઉદાહરણો આપી અને જનતાના આશીર્વાદ પોતાના ખાતામાં લેવા માટેના પ્રયાસો કરી રહ્યા હતા. આ દરમિયાન આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીની કમ્પેરિઝન કરી અને આપ અને બાપ એવું એ ઉચ્ચારણ કરી અને એ કોંગ્રેસ તરફી મતદાન કરવા માટે લોકોને આકર્ષી રહ્યા હતા. એ કહી રહ્યા હતા કે જો આ વખતે આમ આદમી પાર્ટી આવી તો ફરી એકવાર વિસાવદરમાં 2027થી ભારતીય જનતા પાર્ટી ફરી સત્તામાં આવવાનું ષડયંત્ર છે એ રચશે. એની સાથે પરેશ ધાનાણી બીજા કયા આરોપો અને બીજા કયા પ્રહારો કરી રહ્યા છે ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી પર, સાંભળીએ.
પાર્ટી વિસાવદરમાં જીતી, 25માં અહીંયા આપ, તો 27માં ફરી પાછો આખા ગુજરાતમાં એનો બાપ. ભૂલથી તો 25માં વિસાવદરની અંદર જીત્યા તો 27ની ચૂંટણીઓમાં આ અત્યાચારી ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટી ફરી પાછો ગુજરાત જીતવાનું ષડયંત્ર એનો પાયો એને વિસાવદરમાં નાખ્યો છે. ત્યારે તમારા મારફત વિસાવદરના મતદારોને વિનંતી કરવી છે કે આ 25ની ચૂંટણી ધારાસભ્યને ચૂંટવા માટે નથી, આપણી પેઢીને બચાવવા માટે છે. જો આ ભારતીય જનતા પાર્ટીના લોકોને તમારે સબક શીખવાડવો હોય તો 25માં કાઢો આપ, 27માં આપોઆપ નીકળી જાય એનો બાપ. 27 25માં આ ઇતિહાસનો સાક્ષી છે અને ઘણા બધા દાખલાઓ આપી શકાય. છેલ્લો દાખલો ગુજરાતની 22 વિધાનસભા, 2022ની વિધાનસભા, 2022ની વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીને બીક કરી ગઈ હતી. અત્યાચાર, ભ્રષ્ટાચાર, મંદી, મોંઘવારી, બેરોજગારી, દારૂ માફિયા, ભૂ માફિયા, જમીન માફિયા, ડ્રગ માફિયા, હે જ્યાં જુઓ શિક્ષણ માફિયા, સરકારી દવાખાનાની અંદર એ વેપાર શરૂ થયો. પ્રજા એને પાડી દેવાની હતી. એટલે આજ ભારતીય જનતા પાર્ટીના લોકોએ ષડયંત્ર રચ્યું, આવો આડો ધરી સત્તા વિરોધી મતને વેરણ શેરણ કર્યા. ગુજરાતના ઇતિહાસમાં ન ભૂતો ન ભવિષ્ય. 150 પ્લસ ભારતીય જનતા પાર્ટીના લોકોને જીતાડવાનું પાપ કોણે કર્યું એ વિસાવદરમાં પૂછવાનો સમય નથી.
આ મુદ્દા છે. એટલે હું સ્પષ્ટ કહું છું, જોરથી કહું છું અને વારંવાર કહીશ કે આ કેજરીવાલ એ ભારતીય જનતા પાર્ટીના એજન્ટ છે, એજન્ટ. આ કેજરીવાલ ભારતીય જનતા પાર્ટીના એજન્ટ છે. કમલમની કાર્યાલયેથી કાળા ધનના કોથળા ઉઠાવી આમ આદમીના ઉમેદવારોને સત્તા વિરોધી મત વેલણ કરવા માટે લડાવે છે. એનો 100 દાખલા અને એ 100 દાખલા એનું પૂર્ણ વિરામ આપણે વિસાવદરથી કરવાનું છે. કરવું છે કે નહીં? હે? આ લડાઈ વિસાવદરની નથી, લડાઈ મારા તમારા ભવિષ્યની લડાઈ છે. ગાંધી અને સરદારના ગુજરાતમાં સમાનતા અને સદભાવનાના પાયા ઉપર આપણી પેઢી વૈશ્વિક હરીફાઈમાં પોતાના બળે ઉઠતા શીખે ને એવી સરકાર, એવી વ્યવસ્થા બનાવવી છે, ટકાવવી છે. તો આ વખત આ ભારતીય જનતા પાર્ટીના એજન્ટ એવા કેજરીવાલ અને આમ આદમી પાર્ટી એને સબક શીખવાડવા માટે આપણે પેલો મુદ્દો લોકોની વચ્ચે મૂકવાનો. હું ઇન્દુબા બધી જ મિટિંગમાં કહું છું કે આ આપ અને ભાજપ એ બે ઢાલ કરી છે. સૌરાષ્ટ્રના લોકો બધાને ઢાલમાં તો ખબર પડે ને. આપ અને ભાજપ બે ઢાલ કરી છે. આ આપ નામનું હથિયાર પૂઠું થઈ ગયું હતું. વિસાવદરની પેટા ચૂંટણીમાં હાવડા નામના હથિયારને ધાર કાઢવા ભારતીય જનતા પાર્ટીએ મોકલ્યું છે. આપ અને ભાજપે ઢાલ કરી છે. આ 25ની ચૂંટણીમાં જો રખેને વિસાવદરમાં હાવડા નામના હથિયારને ધાર કાઢીને જો 25માં ભૂલથી આમ આદમી પાર્ટી વિસાવદરમાં જીતી, 25માં અહીંયા આપ, તો 27માં ફરી પાછું આખા ગુજરાતમાં એનો બાપ. ભૂલથી જો 25માં વિસાવદરની અંદર જીતી આપ, તો 27ની ચૂંટણીઓમાં આ અત્યાચારી ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટી ફરી પાછો ગુજરાત જીતવાનું ષડયંત્ર એનો પાયો એને વિસાવદરમાં નાખ્યો છે. ત્યારે તમારા મારફત વિસાવદરના મતદારોને વિનંતી કરવી છે કે આ 25ની ચૂંટણી ધારાસભ્યને ચૂંટવા માટે નથી, આપણી પેઢીને બચાવવા માટે છે. જો આ ભારતીય જનતા પાર્ટીના લોકોને તમારે સબક શીખવાડવો હોય તો 25માં કાઢો આપ, 27માં આપોઆપ નીકળી જાય એનો બાપ. આ 27 25માં અહીંથી કાઢો આપ, 27માં આપોઆપ ગુજરાતથી નીકળશે એનો બાપ. આ આપ અને એના બાપ બેયને સાફ કરી નાખવા માટે કોંગ્રેસના કાર્યકર્તાઓએ આજ કમર કસવાની છે. અને એટલા માટે મારી આપ સૌને વિનંતી છે, બહુ કામ હોય છે, બહુ કામ પડતા મૂકી અને માત્ર માત્ર 10 દિવસ યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈના મારા સાથીઓના મારે જોઈએ છે. પાર્ટી વતી, પ્રદેશ કોંગ્રેસ સમિતિ વતી હું વિનંતી કરું છું. અહીંયા બધા મિત્રો આવ્યા ને, એ મિત્રોને કહું છું કે આખા સૌરાષ્ટ્રના તમામ જિલ્લાના યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈના પ્રમુખશ્રીઓ, ચૂંટણીનો લડવાનો અનુભવ હોય એવા સાથીઓની યાદી બનાવો અને વિસાવદરના પાદરમાં આવશો ને, હરપાલભાઈ, નરેન્દ્રભાઈ, અમે હારી ગયા છીએ, મરી નથી ગયા. આ કાઠિયાવાડની ભૂમિ છે, સૌરાષ્ટ્રની ભૂમિ છે. તમારી ચિંતા તમારે નથી કરવાની. મારો યજમાન પરિવાર બેઠો છે ને, મને મારા કરતા એના ઉપર વધુ ભરોસો છે. કોઈ ભૂખો રાતે નહીં હુવે એની ચિંતા નહીં કરતા. જરૂર ક્યાં છે? પાર્ટીને જરૂર છે 8 જિલ્લા પંચાયત ઝોનની અંદર મેનેજમેન્ટ ગૃહની, જે રોજ રોજના આપણા કાર્યક્રમો એનું મોનિટરિંગ કરે, એનો રિવ્યુ કરે અને જમીન ઉપરની હકીકતો છે ને, દરરોજ સાંજે 11થી 12 ઉમેદવાર સાથે જ્યારે અમારી વોર રૂમનો રિવ્યુ થાય ને, તમે અમારી કાન બનો, તમે અમારી આંખ બનો, તમે અમારું નાક બની અને સાચી વાત જો અમારા સુધી પહોંચાડશો તો એ મુજબની રણનીતિ કરી અને આપણે પરિણામ સુધી 100% પહોંચી શકીએ. 8 જિલ્લા પંચાયતમાં યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ બંનેના એક એક પ્રભારી મને આપવો એવી મારી વિનંતી છે. 52 તાલુકા પંચાયત અને વિસાવદર નગરપાલિકાના 6 વોર્ડ એટલે કે 58 ઝોનમાં અમે આખી વિધાનસભાને વહેંચી દીધી છે. 58 ઝોન, એક તાલુકા પંચાયત કે એક નગરપાલિકામાં સરેરાશ 5 થી 7 બૂથ છે, 2 3 4 ગામ છે. 58 વયાવે અને એક અઠવાડિયું છેલ્લા 10 દિવસ 12 તારીખથી 19 તારીખે મતદાન એટલે એક અઠવાડિયું છે. તમે જમીન ઉપર પનોતી વાળો, જવાબદારી જ્યાં પાર્ટી નક્કી કરે ને એ ક્ષેત્રની બહાર પગ નહીં મૂકો અને રોજો રોજની ગતિવિધિઓ ઉપર તમે જે કાંઈ તમારા પ્રતિભાવ હોય એ ફીડબેક નેતૃત્વ સુધી પહોંચાડો તો મને લાગે છે કે આપણી આ લડાઈ વધુ તેજ થશે.
આવશો નહીં? મારી વ્યવસ્થામાં નટુભા ખાતરી આપું છું, હું ઇન્દ્રનીલભાઈ બેઠા છીએ, મને અમારા કરતા આ ટીમ વિસાવદર ઉપર વિશ્વાસ છે. હજી સુધી અમને ક્યારેય ભૂખા હોવા દીધા નથી. હે, જે કાંઈ કરવાનું થતું હોય છે અમે અહીં બેઠા છીએ, તમે ચિંતા નહીં કરતા. આપણે દરેક પ્રભારી ક્ષેત્રની અંદર સ્થાનિક જે આગેવાનો છે, પ્રદેશ સમિતિએ એક એક પરેશ ધાનાણીને એક એક જિલ્લા પંચાયતમાં બેહાડ્યા. ધારાસભ્યો, માજી ધારાસભ્યો, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ, પૂર્વ પ્રમુખશ્રીઓ, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીઓ, એમ આખા સૌરાષ્ટ્રમાંથી અનુભવી મોટા ગજાના આગેવાનોને એક એક જિલ્લા પંચાયત સીટની જવાબદારી સોંપી છે. જિલ્લા પંચાયતની નહીં, માજી ધારાસભ્યો, અમારા ખૂબ અનુભવી સાથીઓ એક એક તાલુકા પંચાયત સીટ ઉપર બેઠા છે. સંકટની જવાબદારી એને સ્વીકારી છે. અને એની નીચે જિલ્લા કોંગ્રેસ સમિતિએ પણ સમાંતર જિલ્લા પંચાયત પ્રભારી, તાલુકા પંચાયત પ્રભારી, એની નીચે ગામ પ્રભારીની નિમણૂક કરી છે. જિલ્લા કોંગ્રેસ સમિતિએ વિસાવદર વિધાનસભા ક્ષેત્ર બહારના જુનાગઢ જિલ્લો હોય, રાજકોટ ગ્રામ્ય હોય, અમરેલી જિલ્લો હોય કે ગીર સોમનાથ, ટકોરા મારી અને કાર્યકર્તાઓને એક એક ગામમાં જવાબદારી હોય. 157 ગામ છે અને 157 ગામ નીચે.
તો વિસાવદરની વિધાનસભાની પેટા ચૂંટણીમાં ત્રણ પાર્ટીઓ વચ્ચેના જંગમાં શું થવાનું છે, સમીકરણો શું કહી રહ્યા છે, તમને શું લાગે છે કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.